વીસ ફેબ્રુઆરી એટલે કે આજે નાણામંત્રી કનુ દેસાઈ વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસનું બજેટ રજૂ કરશે. અંદાજે ત્રણ પોઈન્ટ બોતેર લાખ કરોડનું બજેટ રહેવાની સંભાવના છે અને બજેટ સત્રમાં કુલ ચાર નવા વિધેયકો પસાર કરવામાં આવશે. ઉપરાંત ગાંધીનગરમાં વિધાનસભા બજેટ સત્રના પહેલા જ દિવસે કોંગ્રેસનો દેખાવો શરૂ થઈ ગયો છે. વિધાનસભા સંકુલમાં કોંગ્રેસના ધારાસભ્યોએ દેખાવો કર્યો હતો. જી હા, ગૃહ શરૂ થયા પહેલા જ સરકાર સામે દેખાવો કર્યો હતો.
ગુજરાતનું બજેટ બુધવારથી શરૂ થઈ ગયેલા રાજ્ય વિધાનસભા સત્ર દરમિયાન વીસ ફેબ્રુઆરીએ એટલે કે આજે રજૂ કરવામાં આવશે. સંસદીય અને કાયદાકીય બાબતોના રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ પત્રકારોને જણાવ્યું હતું કે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત સત્રના પ્રથમ દિવસે ગૃહને સંબોધિત કરશે. તેમણે કહ્યું કે નાણામંત્રી કનુભાઈ દેસાઈ વીસ ફેબ્રુઆરીએ એટલે કે આજે નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે રાજ્યનું બજેટ રજૂ કરશે. તેમજ મહિના સુધી ચાલનારા સત્ર દરમિયાન ચાર બિલ રજૂ કરવામાં આવશે. આ સત્ર અઠ્યાવીસ માર્ચે સમાપ્ત થશે. પ્રફુલ પાનસેરિયાએ જણાવ્યું હતું કે સરકાર ગુજરાત સ્ટેટ કાઉન્સિલિંગ ફોર ફિઝિયોથેરાપીને રદ કરવા માટે બિલ લાવશે. ગુજરાત ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટમાં સુધારાની દરખાસ્ત કરતું બીજું બિલ પણ ચર્ચા માટે લાવવામાં આવશે. તેમણે કહ્યું કે અન્ય બે બિલમાં હાલના જીએસટી એક્ટમાં સુધારો કરવાની દરખાસ્ત અને ગુજરાત પ્રોફેશનલ સિવિલ એન્જિનિયર્સ એક્ટને રદ કરવાના બિલનો સમાવેશ થાય છે. આજે બજેટ જાહેર થવાનું છે, ત્યારે બજેટને લઈને મુખ્યમંત્રી અને નાણામંત્રી વચ્ચે બેઠક યોજાઈ હતી. ત્યારે ગુજરાતના આગામી બજેટમાં મહત્વની જાહેરાતો થવાની આશા રાખવામાં આવી રહી છે. પ્રાપ્ત માહિતી અનુસાર બજેટમાં કરાયેલી જાહેરાતોમાં કેન્દ્રની જેમ રાજ્યમાં પણ સ્પેશિયલ ઇકોનોમિક ઝોન બનાવવાની શક્યતા છે. આ સિવાય સરકાર ઉદ્યોગોની સ્થાપના માટે નવી જાહેરાતો કરી શકે છે. નવા બજેટમાં સરકારનું ફોકસ ટુરિઝમ સેક્ટર પર રહેશે, જેમાં ઇવેન્ટ આધારિત ટુરિઝમ વિકસાવવાની જાહેરાત કરવામાં આવશે. ત્યારે સરકાર દ્વારા પ્રાથમિક સુવિધાઓમાં વધારો કરવામાં આવશે. શહેરી વિકાસ વિભાગમાં નવા વિકાસ કામોનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. સાથે જ તાજેતરમાં જાહેર કરાયેલી નવી નગરપાલિકાઓના વિકાસના કામોનો પણ બજેટમાં સમાવેશ કરવામાં આવશે. આ સિવાય સરકાર નવી ભરતી અને વિકાસ કાર્યો પર ધ્યાન આપશે, જેમાં આ વર્ષના બજેટનું કદ ગત વર્ષના બજેટ કરતાં દસ ટકા વધુ હોવાની શક્યતા છે. ત્યારે મુખ્યમંત્રીએ નવા બજેટને મંજૂરી આપી હતી.
અમેરિકા દ્વારા, ટ્રમ્પ સરકાર દ્વારા જે રીતે આ હાથકડીઓ પહેરાવીને અપમાન કર્યું છે, એનો જવાબ હિન્દુસ્તાનની જનતા, ગુજરાતની જનતા આ રાજ્ય અને કેન્દ્ર સરકાર પાસે માગી રહી છે.
ફ્લોર ઉપર આની ચર્ચા કરશે ખરી કોંગ્રેસ?
આજે વિધાનસભાનું બજેટ સત્રની શરૂઆત થઈ રહી છે.
આ મુદ્દાની ચોક્કસ એ ગુજરાતના લોકોની અસ્મિતા સાથે જોડાયેલો મુદ્દો છે, દેશની અસ્મિતા સાથે જોડાયેલો મુદ્દો છે અને યુવાનોના ભવિષ્ય સાથે જોડાયેલો મુદ્દો છે. એટલે તમામ મુદ્દાઓની સાથે આ મુદ્દાની પણ વિધાનસભાના ફ્લોર પર મજબૂતાઈથી ચર્ચા કરીશું અને સરકારનો જવાબ માગીશું.
મોટા ઉપાડે હાવડી મોદીના કાર્યક્રમમાં નરેન્દ્રભાઈ ડોનાલ્ડ ટ્રમ્પને ગુજરાત લાવ્યા, ભારતમાં ફેરવ્યા. પણ આ ડોનાલ્ડ ટ્રમ્પની નજરમાં ગુજરાત અને દેશની જનતાની તો કોઈ કિંમત જ નથી. જ્યારે ગુજરાત અને હિન્દુસ્તાનનો બેરોજગાર યુવાન પોતાની રોજગારીના પ્રશ્નના સમાધાન માટે, કામ ધંધા રોજગાર માટે પરદેશ અમેરિકા ગયો, તો અમેરિકાની સરકારે એમને ડિપોર્ટ કરતી વખતે આવી હથકડીઓ પહેરાવી, એમને જલીલ કર્યા, બદતમીઝીભર્યું વર્તન કર્યું, પીવાનું પાણીને, સેનિટેશનની. આતંકવાદી થોડી છે ગુજરાત અને દેશના બેરોજગાર યુવાનો. કાગળિયામાં ઓગણીસ વીસ કંઈ કર્યું હશે એના કારણે તમે ડિપોર્ટ કરો તો પણ વર્તન આ પ્રમાણેનું ન હોઈ શકે. એવું કોઈ સ્ટેન્ડ નરેન્દ્ર મોદી તાજેતરમાં ડોનાલ્ડ ટ્રમ્પને મળ્યા ત્યારે એમણે એવું કોઈ સ્ટેન્ડ લીધું જ નહીં.
તો ગાંધીનગરમાં બજેટ સત્ર શરૂ થતા પહેલા જ કોંગ્રેસનો દેખાવો શરૂ થઈ ગયો છે. જી હા, ગૃહ શરૂ થયા પહેલા જ સરકાર સામે દેખાવો કરી રહ્યા હતા. આપને જણાવી દઈએ કે rajkot સીસીટીવી કાંડ મામલે પણ કોંગ્રેસ વિધાનસભા પગથિયા બહાર વિરોધ પ્રદર્શન કર્યું હતું. તેમજ આ સાથે જ ગુજરાતીઓને હથકડી સાથે ડિપોર્ટ કરવાના મામલે પણ વિરોધ કર્યો હતો. કોંગ્રેસ ભરતી કૌભાંડ મુદ્દે પણ કોંગ્રેસનું વિરોધ પ્રદર્શન કર્યું હતું. એટલું જ નહીં, અમિત ચાવડાની આગેવાનીમાં કોંગ્રેસના ધારાસભ્યોએ પણ વિરોધ કર્યો હતો.